હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચોખાના લોટના ઢોકળા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ચોખાના લોટના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ આપણે અહીંયા ચોખાનો લોટ લીધો છે અને આપણે અહીંયા એક નાની વાટકી આપણે અહીંયા દહીં લીધું છે. દહીં બહુ ખાટું નથી લેવાનું, તમારે મીડિયમ ખાટું હશે તો ચાલશે અને ઘરનું હશે તો પણ ચાલશે. તો હવે આપણે અહીંયા જે ચોખાનો લોટ લીધો છે એ આપણે અહીંયા એક બાઉલમાં લઈ અને આપણે એને ચાળી લઈશું. ચોખાનો લોટ જે છે એ આપણે અહીંયા ચાળીને લઈ લીધો છે. તો હવે આપણે એમાં દહીં ઉમેરી દઈશું. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા દહીં અને લોટને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે ખીરું બનાવી લઈશું. તો ખીરું આપણે અહીંયા વધારે પડતું પાતળું નથી રાખવાનું. તો પાણી ઉમેરીને આપણે અહીંયા ખીરું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં બે ચમચી જેટલો સોજી નાખીશું. તમારી પાસે સોજી ના હોય તો તમે અહીંયા રવો પણ લઈ શકો છો. અને મેં અહીંયા પાણી નાખ્યા પછી અને મિક્સ કર્યા પછી જ આપણે અહીંયા સોજી ઉમેરી છે. જો તમે સાથે તમે અહીંયા સોજી ઉમેરી દેશો તો ગાંઠા પડશે અને તમારે ખીરું બનાવવામાં થોડી વાર લાગશે. એટલે આ રીતે તમારે અહીંયા બધું મિક્સ કરીને ત્યારબાદ તમારે અહીંયા સોજીને ઉમેરવાનો છે. એટલે તમારો સોજી એકદમ સહેલાઈથી અહીંયા મિક્સ થઈ જશે અને તમારી જે ગોટી છે એ પણ નહીં વળે. તો આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ ઝડપથી તમારી અહીંયા ખીરું જે છે એની અંદર સોજી તમારો મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણો અહીંયા એકદમ તૈયારીમાં સોજી સરસ મિક્સ થઈ ગયો છે. જો તમે અહીંયા પાણી, દહીં અને લોટ સાથે તમે સોજી મિક્સ કરશો તો તમારા ગાંઠા જલ્દી વળી જશે. એટલે તમારે આ રીતે મિક્સ કરી લેવાનું છે, તો તમારો ટાઈમ પણ બચી જશે અને તમારી મહેનત પણ બચી જશે. તો આપણે અહીંયા થોડું પાણી ઓછું છે એટલે આપણે અહીંયા થોડું ઉમેરી લીધું છે અને આપણે ફરીથી મિક્સ કરી લીધું છે. તો હું તમને અહીંયા ખીરું ચમચીથી બતાવી દઉં છું. આ રીતે પહેલાં મિક્સ કરી લઉં છું, ત્યારબાદ હું તમને અહીંયા ચમચીથી બતાવીશ કે આપણું અહીંયા ખીરું કેટલું જાડું રાખવાનું છે. તો જે આપણે અહીંયા ચોખાના લોટનું જે ખીરું બનાવ્યું છે એને તમારે આ રીતનું જ મીડિયમ જાડું રાખવાનું છે. આપણે અહીંયા વધારે પડતું પાતળું નથી રાખવાનું. તમે જોઈ શકો છો આપણે સરસ અહીંયા એકદમ ખીરું આપણું અહીંયા બની ગયું છે. તો હવે આપણે એને એક કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. એક કલાક થઈ ગયો છે. તો હવે આપણે ખીરાને ચેક કરી લઈશું. તો આપણું ખીરું અહીંયા સરસ અંદર ફૂલી ગયો હશે સોજી. હવે આપણે એમાં એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણો અહીંયા સોજી અંદર સરસ ખીરામાં ફૂલી ગયો છે. ખીરું અહીંયા એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા એક ડીશ લઈશું. તો હવે આપણે અહીંયા ડીશને આ રીતે આપણે અહીંયા થોડી ઊંડી ડીશ લેવાની છે અને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો તમે અહીંયા ખીરું ચેક કરો એ પહેલાં તમારે અહીંયા કુકરને ગરમ પાણી મૂકી અને અંદર કાંઠો મૂકીને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મેં અહીંયા પહેલેથી જ મૂકી દીધેલું છે, તમે જોઈ શકો છો. પાણી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ડીશને પણ આપણે અહીંયા તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા ખીરામાં એક ચમચી ઈનો નાખીશું.
તો આપણે અહીંયા એક ચમચી ઈનો નાખીશું. તો ઈનો નાખીને તમારે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમારું બેટર જે છે એ તમારું એકદમ ફૂલી જશે. તમે જોઈ શકો છો આપણું અહીંયા ઈનો નાખ્યા પછી આપણું અહીંયા જે ખીરું લીધું છે એ આપણે સરસ અહીંયા ફૂલી ગયું છે. તો તમારે અહીંયા બરાબર મિક્સ કરવાનું છે અને મિક્સ કર્યા પછી તમારે આને મૂકી નથી રાખવાનું, આપણે એને તૈયારીમાં ડીશમાં કાઢી અને આપણે ઢોકળા કરવા માટે મૂકી દેવાનું છે. તો પહેલાં આપણે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઈનો નાખ્યા પછી તમારે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધું જ આપણે ઈનો નાખ્યા પછી સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો અહીંયા એકદમ ફૂલી પણ ગયું છે ખીરું. તો આપણે અહીંયા ગ્રીસ કરેલી ડીશની અંદર આપણે બધું જ ખીરું લઈ લઈશું. આ રીતે આપણે એને હલાવી લેવાની છે. આ રીતે આમ પછાડવાની નથી આપણે, બસ આ રીતે આપણે ખીરાને હલાવી અને બધી સાઈડથી આપણે સરખું કરી લેવાનું છે. તો હવે આપણે જે કુકર મૂક્યું છે એની અંદર આપણે મૂકી દઈશું. તો આપણે અહીંયા ડીશ મૂકી દીધી છે. અહીંયા તમારે લાલ મરચું નાખવું હોય તો ચપટીથી તમારે અહીંયા ભભરાવી દેવાનું છે ખીરાની અંદર જ, એટલે સરસ ચોંટી જશે. આપણે અહીંયા ગેસ ફૂલ જ રાખવાનો છે, ગેસને આપણે ધીરો નથી રાખવાનો. તો હવે આપણે એને પંદરથી વીસ મિનિટ જેટલું થવા દઈશું. અને તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે ઢાંકણ ઢાંક્યા પછી તમારી વરાળ કુકરમાં જે છે એ બહાર ના નીકળે, નહીં તો તમારા જે ઢોકળા છે એને થતાં વાર લાગશે અને નીચેનું જે પાણી મૂક્યું છે એ બળી જશે. આ રીતે તમારે કોઈ પણ કકડો જે છે હોય એ તમારે અહીંયા ઢાંકણ ઉપર બાંધી લેવાનો છે. તો હવે આપણે એને થવા દઈશું. તો આપણે અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. જોઈ શકો છો આપણા ઢોકળા અહીંયા સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. આપણે ડીશને બહાર કાઢી લઈશું અને ઠંડી થવા દઈશું. ઢોકળાની ડીશ આપણે અહીંયા બહાર કાઢી લીધી છે. તો હવે આપણે અહીંયા ઢોકળાની ડીશ જે છે એ ઠંડી થશે ત્યારબાદ જ આપણે અહીંયા ઢોકળાને કટ કરીશું. તો ઢોકળાની ડીશ જે છે આપણે અહીંયા ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. તો ઢોકળાને આપણે અહીંયા કટ કરી લીધા છે. તો હવે આપણે ઢોકળા માટે વઘાર તૈયાર કરીશું. તો આપણે અહીંયા એક વઘારિયું મૂક્યું છે, એની અંદર આપણે મોટી એક ચમચી જેટલું તેલ નાખીશું. તો તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું. હવે આપણે અહીંયા સાતથી આઠ નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખીશું. અડધી ચમચી આપણે સફેદ તલ નાખીશું. તો ગેસ બંધ કરીને પછી જ આપણે સફેદ તલ નાખવાના છે અને અંદર સરસ રીતે ફૂટી પણ જશે. તો હવે આપણે આ જે વઘાર છે આપણે અહીંયા ઢોકળા ઉપર રેડી દઈશું.
આપણે અહીંયા ઢોકળાનો વઘાર કરી દીધો છે, તો હવે આપણે અહીંયા ઢોકળાને અલગ કરી દઈશું અને હું તમને અહીંયા એક પીસ કાઢીને બતાવી દઉં છું કે આપણા ઢોકળા છે એકદમ જાળીદાર ને પોચા સરસ બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધા ઢોકળા નીકળે પણ છે. તમે જોઈ શકો છો સરસ જાળી પડી છે અને એકદમ પોચા ઢોકળા બન્યા છે આપણા. તો ચોખાના લોટના ઢોકળા આપણા બનીને તૈયાર છે. તો મારી આ રીતથી તમે ચોખાના લોટના ઢોકળા બનાવવાનું એકવાર જરૂરથી પ્રયાસ કરજો. એકદમ સહેલી રીત છે, એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બનીને તૈયાર થશે. ચોખાના લોટના ઢોકળા બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.